હવે તમને લોકોને ખબર છે કે શૈક્ષણિક વર્ષ 2024 અને 25માં જો તમારે લોકોને આયુર્વેદ અથવા તો હોમિયોપેથીમાં એડમિશન લેવું હોય તો એમના માટેના પ્રથમ રાઉન્ડની જાહેરાત થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જેમને જ્યાં લોકોને પ્રથમ રાઉન્ડમાં એડમિશન મળ્યું છે ત્યાં તમારે કન્ફર્મ કઈ રીતે કરાવવું એની સંપૂર્ણ માહિતી સરળ રીતે આપવામાં આવી છે અને તમારે લોકોને કેટલા કેટલા નિયમો બદલાણા છે એની પણ માહિતી આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલ તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તમારે લોકોને એડમિશન કમિટી છે એની વેબસાઇટમાં જવાનું છે. એમાં જઈને તમારે લોકોને login for under graduate dental, Ayurvedic અને હોમિયોપેથી એમાં જે છે એડમિશન, પછી કેન્ડિડેટ રજિસ્ટ્રેશન લોગિનમાં તમારે લોકોએ જવાનું છે. પછી તમારે તમારો જે યુઝર આઈડી 5 આંકડાનો છે એ એડ કરવાનો છે, પાસવર્ડ એડ કરવાનો છે, 14 ડિજિટનો પિન છે એ તમારે નાખવાનો થશે અને જે કેપ્ચાની ઇમેજ છે એ નાખીને તમારે લોકોએ શું કરવાનું રહેશે? લોગિન કરવાનું રહેશે. ક્લિયર? લોગિન કર્યા પછી તમારી સામે આ વેલકમવાળું આખું પેજ છે એ તમારી સામે ઓપન થઈ જશે. ક્લિયર? હવે એ પેજ ઓપન થાય છે પછી તમારે લોકોને જો રિઝલ્ટ નામનો ઓપ્શન આવે છે. આ તમે જો આ તમે ફોટામાં જોયું ને તો આ રીતના ચાર ઓપ્શન તમને આછા આછા દેખાતા હશે. પહેલું હશે તમારે રજિસ્ટ્રેશન ડિટેલ એ દેખાતું હશે, પછી તમારે લોકોને રિઝલ્ટ નામનો ઓપ્શન છે એ દેખાતો હશે, પછી હોમ ઓપ્શન દેખાતો હશે અને એના પછી લોગ આઉટ નામનો ઓપ્શન દેખાતો હશે. તમારે લોકોને શેના પર ક્લિક કરવાનું? રિઝલ્ટ ઉપર. રિઝલ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ત્રણ ઓપ્શન ઓપન થશે. પહેલો ઓપ્શન હશે અપોઇન્ટમેન્ટ ફોર રિપોર્ટિંગ. તો તમારે સૌથી પહેલાં અપોઇન્ટમેન્ટ લેવી ફરજિયાત છે. તમે લોકો અપોઇન્ટમેન્ટ લેશો એ પછી જ તમારા લોકોનો અલોટમેન્ટ લેટર ડાઉનલોડ થશે અને તમારા લોકોનું ફીનું ચલણ છે એ ડાઉનલોડ થશે, એની પહેલાં નહીં થાય. એટલે અપોઇન્ટમેન્ટ તમારે લોકોએ સૌથી પહેલાં છે એ લેવાની છે. હવે અપોઇન્ટમેન્ટ ફોર રિપોર્ટિંગ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. એમાં તમારે લોકોને રિપોર્ટિંગ માટેનું જે હેલ્પ સેન્ટર છે એ સિલેક્ટ કરવાનું રહેશે. હેલ્પ સેન્ટર ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ઘણા બધા પેજ છે એ ઓપન થઈ જશે. એમાં તમારે જે કોલેજમાં અપોઇન્ટમેન્ટ લેવાની ઈચ્છા હોય એ કોલેજ તમારે લોકોએ એડ કરવાની રહેશે. ક્લિયર? હવે તમને વ્હાઇટ બોર્ડ છે એમાં આખી પ્રોસેસ તમને સમજાવું. તો પહેલાં મેં તમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે તમે લોકોએ શું કર્યું તો કે એ પ્રમાણેના તમે સ્ટેપ છે એ ફોલો કર્યા. પહેલાં શું કર્યું તો કે તમે લોકોએ અપોઇન્ટમેન્ટ લીધી. અપોઇન્ટમેન્ટ લીધા પછી તમારે લોકોને શું કરવાનું છે? તમારો જે અલોટમેન્ટ લેટર છે, જે પ્રિન્ટ અલોટમેન્ટ લેટર છે એ તમારે લોકોને શું કરવાનો છે? ડાઉનલોડ કરવાનો છે. એ પ્રિન્ટ અલોટમેન્ટ લેટર ડાઉનલોડ કરવાનો છે. અને બીજી વસ્તુ એ કે તમારે લોકોને એની નીચેનો ઓપ્શન હતો કે ભાઈ પ્રિન્ટ ચલન ફીસ, આ નામનો ઓપ્શન છે એ પણ તમારે ડાઉનલોડ કરવાનું.
હવે તમારે લોકોને તમારો અલોટમેન્ટ લેટર અને તમારું જે પ્રિન્ટનું જે ચલણ છે એ બંને તમારે લઈને ક્યાં જવાનું છે? તો કે ભાઈ HDFC બેંકમાં જવાનું છે. ક્લિયર થઈ ગયું? HDFC બેંકમાં તમારે ક્યાં તમારે ફી ભરવાની રહેશે. એમાં તમે લોકો રોકડા ફી પણ ભરી શકો છો અથવા તો તમારે લોકોને DD એટલે કે ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા પણ તમે લોકો ફી ભરી શકો છો. હવે કઈ HDFC બેંકમાં જવાનું છે એનું આખું લિસ્ટ તમને આપી દીધું છે. પછી તમારા મનમાં થાય કે ભાઈ નહીં, મારે બેંકમાં નથી જવું, મારે છે ઓનલાઈન ફી ભરવી છે, તો તમે લોકો ડાયરેક્ટ તમારા લોગિનમાંથી ઓનલાઈન ફી પણ પેમેન્ટ કરી શકો છો. ક્લિયર થઈ ગયું? હવે જો તમે HDFCમાં બેંક ભરશો કે ઓનલાઈન તમે જ્યારે ફી ભરી દેશો એ પછી તમને લોકોને રિસિપ્ટ આપશે. એમાં એક કોપી હશે હેલ્પ સેન્ટરની કોપી હશે, બીજી કોપી હશે તમારે સ્ટુડન્ટની જે કોપી હશે એ હશે, અને ત્રીજી કોપી હશે બેંક કોપી. હવે બેંક કોપી છે એ પોતે છે એ પોતાની પાસે રાખી લેશે. તમને લોકોને સ્ટુડન્ટની કોપી અને હેલ્પ સેન્ટરની કોપી એ રિસિપ્ટ આપશે અને એડમિશન મોડ્યુલ છે એમાં પણ તમારા લોકોની રિસિપ્ટ છે એ ડાઉનલોડ થશે. હવે એ રિસિપ્ટ લઈને તમારે લોકોએ પછી હેલ્પ સેન્ટરે જવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? તો પહેલું તમારે સ્ટેપ શું કરવાનું છે? તો કે તમારે લોકોને છે પહેલાં સ્ટેપમાં તમારે લોગિન કરવાનું છે. લોગિન કરીને પહેલાં તમારે લોકોને અપોઇન્ટમેન્ટ છે એ બુક કરવાની છે. અપોઇન્ટમેન્ટ બુક થઈ જાય પછી તમારે લોકોને અલોટમેન્ટ લેટર અને ફી ચલણ છે એ ડાઉનલોડ થશે. એ લઈને તમારે લોકોને ક્યાં HDFC બેંકમાં ક્યાં તમારે રોકડા ફી ભરવી તો રોકડા ભરી શકો અથવા તો DD એટલે કે ભાઈ ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા પણ તમે ભરી શકો. આ ના કરવું તમારે ઓનલાઈન ફી ભરવાનું, ત્યારબાદની જે રિસિપ્ટ આપે છે એ લઈને તમે જે હેલ્પ સેન્ટર પસંદ કર્યું છે તે હેલ્પ સેન્ટરે તમારે જવાનું છે. અને કયા કયા ડોક્યુમેન્ટ લેવાના છે એની માહિતી આપી દઉં. તો ડોક્યુમેન્ટની માહિતી આપતા પહેલાં તમને લોકોને અમારા પેડ કાઉન્સેલિંગ વિશે જણાવી દઉં. તો તમારે લોકોને જો એમબીબીએસ, બીડીએસ, BMS કે BHMSમાં અમારી સાથે પર્સનલી જે પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમારે લોકોએ શું કરવાનું છે? આ જ ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને વોટ્સએપ નંબર આપેલા છે. એ બંને વોટ્સએપ નંબરમાં તમારે માત્ર છે વોટ્સએપ જ કરવાનો રહેશે. કોલ તમે કરો છો પણ અમારે ઘણા બધા કોલ આવતા હોય એટલે કોલ અટેન્ડ ના થઈ શકે. એટલે તમારે શું કરવાનું છે, જો અમારે પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે લોકોએ વોટ્સએપમાં મેસેજ કરવાનો છે, એટલે તમને લોકોને જે પેઇડ કાઉન્સેલિંગ છે એની PDF છે પ્રોવાઈડ કરી દેવામાં આવશે. હવે જો એડમિશન કન્ફર્મ કરવાની પ્રક્રિયા છે એ કઈ રીતે કરવાની છે એ મેં તમને લોકોને આખી આખી વસ્તુ છે એ તમને મેં સમજાવી દીધી છે. હવે તમે લોકો નીચે જોઈ શકો છો કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે. તો પહેલાં ડોક્યુમેન્ટમાં તમને શું કીધું છે? અલોટમેન્ટ લેટર ઓફ આપણે કહેવાય ને ACPUGMEGC. એટલે તમે લોકોએ જો અપોઇન્ટમેન્ટ બુક કર્યા પછી જે તમે અલોટમેન્ટ લેટર ડાઉનલોડ કર્યો ને એ અલોટમેન્ટ લેટર તમારે લઈ જવાનો છે, પહેલી વસ્તુ એ. પછી બીજી વસ્તુ શું લઈ જવાની છે? બેંકમાં ટ્યુશન ફી જમા કરાવ્યાની ઓરિજિનલ રસીદ છે એ તમારે લઈ જવાની છે. એટલે બેંકમાં મેં તમને કીધું ને, એક તમને હેલ્પ સેન્ટરની કોપી આપશે, એક સ્ટુડન્ટની કોપી આપશે, એ તમારે લઈને છે એ જવાનું છે.
એના પછી તમે લોકો જ્યારે ફી ભરશો ને ત્યારે એડમિશન મોડ્યુલ દ્વારા પણ ટ્યુશન ફી જમા કરાવી એની રસીદ છે એ તમને આપવામાં આવશે, એટલે એ લઈ જવાની છે. પછી તમારે લોકોને નીટ 2024ની જે માર્કશીટ છે એ લઈ જવાની છે, ધોરણ 10ની માર્કશીટ, પછી ધોરણ 12ની માર્કશીટ, આ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને બધાની ત્રણ ત્રણ ઝેરોક્સ તો સાથે રાખવાની જ છે. ઘણાય લોકો અમુક તો ઓરિજિનલ લઈને જોયા જાય છે, પછી ક્યાંય આજુબાજુમાં ઝેરોક્સની દુકાન ના હોય ને હેરાન થતા હોય, એટલે તમારે ઓરિજિનલ વધતા બધાની ત્રણ ત્રણ ઝેરોક્સ છે એ તમારે સાથે રાખવાની છે. પછી તમારે લોકોને છે શું આપવામાં છે? Document showing place of birth, તમારો જન્મ કયા સ્થળે થયો છે એ અને તમારી જન્મ તારીખ કઈ છે એ દર્શાવતા માટે નીચેના પ્રમાણપત્રોમાં ગમે તે લઈ જઈ શકો. તમે જન્મસ્થળ, જન્મ તારીખ, ભારતીય નાગરિકતાનો પુરાવો, શાળા છોડીને પ્રમાણપત્ર ગમે તે લઈ જઈ શકો છો. પછી ડોમિસાઇલ સર્ટિફિકેટ છે એ તમારે ગુજરાતની બહારના લોકો હોય એમના માટે જ. પછી તમારે લોકોને જો તમે કેટેગરીમાં આવતા હોય તો કેટેગરીની સર્ટિફિકેટ, જેમ કે ઓબીસી કેટેગરી છે, એસસી કેટેગરી છે અને એસટી કેટેગરી, ક્લિયર? પછી તમારે લોકોને ઓબીસી કેટેગરી માટે નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ પરિશિષ્ટ 4 એટલે 1/4/2022 પછીનું જ હોવું જોઈએ. પછી ઈડબ્લ્યુએસ માટેનું ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ 1/4/2022 પછીનું હોવું જોઈએ. પછી કોપી ઓફ પાસપોર્ટ, જો તમારે સિટીઝનશીપ ડ્યુઅલ હોય તો. પછી શારીરિક યોગ્યતાનું પ્રમાણપત્ર છે, એનઓસી, કેન્સલેશન ઓર્ડર. હવે ઘણા વોટ્સએપ ગ્રુપમાં આ પ્રશ્ન પૂછ્યા રાખે, એનઓસી એટલે શું, કેન્સલેશન ઓર્ડર એટલે શું? હવે એટલા વીડિયો બનાવીએ છીએ તો 5 મિનિટના વીડિયો જોવા નથી, સતત ને સતત પ્રશ્ન કર્યા રાખે છે. આની પહેલાંનો જે વીડિયો હતો એમાં પણ મેં ચોખ્ખું કીધું હતું કે ભાઈ એનઓસી અને કેન્સલેશન ઓર્ડર છે એ તમારે અત્યારે ન જોઈએ. કેન્સલેશન ઓર્ડર ક્યાં, એનઓસી છે એ કોને હોય? તો કે ભાઈ તમારે લોકોને કદાચ બીએસસીમાં એડમિશન લીધું હોય ને તમે એમાં કેન્સલ કરાવો તો તમારે જોશે એનઓસી, ક્લિયર? એ તમારે જોશે, એમાં અમે તમને કીધું હતું. પણ ઘણા લોકો છે ને વીડિયો જોવા જ નથી ને સતત તે સતત એ રીતના પ્રશ્ન કર્યા રાખો, 5 મિનિટનો બસ સમય રાખીને વીડિયો નથી જોવા. એના પછી તમારે લોકોને છે એ ડિફેન્સ પ્રમાણપત્ર છે એ અને એની અધર ડોક્યુમેન્ટ એ રિક્વાયરમેન્ટ હોય તો એ. પછી તમારે શું કરવાનું છે? એન્વેલોપ. હવે એન્વેલોપનો મતલબ સામાન્ય ભાઈ એ જ થાય છે કે તમારે લોકોએ બુક સ્ટોરે જવાનું છે. બુક સ્ટોરે તમે કહેશો કે અમને એન્વેલોપ આપી દો એટલે તમને એન્વેલોપ આપી દેશે. પછી તમારે આ જે આખું પેજ છે ને, આ એટલું પેજ, એની પ્રિન્ટ કઢવીને તમારે ખાલી હેલ્પ સેન્ટરે જવાનું છે. હમણાં તમારે હેલ્પ સેન્ટર જઈને એ લોકો કહે એ મુજબ જ લખો. વહેલા હેઠ તમારે ઘરેથી લખીને જવાની જરૂર નથી. ક્લિયર થઈ ગયું? તમે ખાલી દુકાનદારને એમ કહેશો કે ભાઈ અમને એન્વેલોપ આપી દેશો, કોઈ પણ બુક સ્ટોર એ તમને આપી દેશે. પછી તમારે લોકોને આની પ્રિન્ટ કઢવીને જવાનું છે ને હેલ્પ સેન્ટર તમને ચોંટાડવાનું કે તો ચોંટાડવાનું છે, લખવાનું કે તો લખવાનું છે. ક્લિયર થઈ ગયું? અગાઉથી કોઈએ કંઈ લખીને એમાં જવાનું નથી, ખાલી પ્રિન્ટ આની લઈ જવાની છે. બીજી વસ્તુ, જો તમે લોકોએ પહેલા રાઉન્ડમાં એમબીબીએસ અથવા તો બીડીએસમાં એડમિશન કન્ફર્મ કરાવી લીધું છે અને તમારા મનમાં એમ થયું કે ભાઈ મારે બીએએમએસ અથવા તો બીએચએમએસમાં લેવું છે, તો તમારે ફરજિયાતપણે એમબીબીએસનું કેન્સલ કરાવવું જ પડશે. તમારે શું કરવાનું? તમારે જે એમબીબીએસનું એડમિશન કેન્સલ કરવાની તારીખ આપી જ દીધી છે એ લોકોએ, તમે જે હેલ્પ સેન્ટર ઉપર કન્ફર્મ કરાવ્યું એ હેલ્પ સેન્ટર ઉપર તમારે જવાનું. ત્યાં તમે એડમિશન કેન્સલની આખી પ્રક્રિયા કરી દેવામાં આવશે અને તમારા ડોક્યુમેન્ટ પાછા આપી દેશે તમને.
ક્લિયર થઈ ગયું ને? એને ડોક્યુમેન્ટ પાછા સબમિટ કરાવવાના છે. જો તમારે આયુર્વેદિક અથવા હોમિયોપેથીમાં લેવું હોય ને તમે લોકો જો એમબીબીએસ બીડીએસમાં લઈ લીધું હોય તો તમારે ફરજિયાત કેન્સલ કરાવવું પડશે, તો જ તમે આયુર્વેદિક હોમિયોપેથીમાં જઈ શકશો. હેલ્પ સેન્ટરે તમારે જવાનું અને કહેવાનું કે મારે એમબીબીએસ બીડીએસમાં જે મેં એડમિશન લીધું છે એ મારે કેન્સલ કરાવવાનું છે અને એમાં જે નિશ્ચિત તારીખ આપી એ તારીખમાં જ. એટલે એ લોકો કેન્સલ કરી દેશે અને પાછા એ તમને ડોક્યુમેન્ટ પણ એ ટાઈમે જ આપી દેશે. પાછે પાછા ડોક્યુમેન્ટ છે તમને આપી દેશે અને એ જ ડોક્યુમેન્ટ પાછા તમારે સબમિટ કરાવવાના છે આયુર્વેદ અને હોમિયોપેથીમાં. અને બધાને અલગ અલગ ફી ભરવાની છે. એમબીબીએસ બીડીએસમાં માની લો કે 5 લાખ ભરી છે તો બીએમએસ અને બીએચએમએસમાં પણ અલગ ફી ભરવાની છે, આખી નવી ટ્યુશન ફી ભરવાની છે, એ તફાવત નથી ભરવાનો. ક્લિયર થઈ ગયું? આખી આખી નવી ટ્યુશન ફી તમારે લોકોએ ભરવાની થશે, થશે ને થશે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? ઓકે. એટલે સામાન્ય રીતે તમારે જો તમે લઈ લીધું તો કેમ કરવાનું? તમને જે આયુર્વેદિક અથવા તો હોમિયોપેથીમાં જ્યાં પહેલાં એડમિશન મળ્યું ને ત્યાં તમે પહેલાં HDFC બેંકમાં જતા હો અથવા તો ઓનલાઈન ગમે એમ કરીને ફી ભરી દો. ફી ભરીને પછી તમે લોકો ક્યાં જાઓ છો? તો કે હેલ્પ સેન્ટરે તમારે લોકોએ જવાનું છે, બધી રિસિપ્ટ લઈને. ડોક્યુમેન્ટ તો તમારી પાસે હશે નહીં અમુક લોકો પાસે, તો હેલ્પ સેન્ટરે તમારે જવાનું, ત્યાં તમારે કહેવાનું કે મને એમબીબીએસ બીડીએસમાં મળ્યું છે ત્યાં કેન્સલ કરાવી દો. એટલે એ લોકો તમારું એડમિશન કેન્સલ કરી દેશે અને તમારા જે ડોક્યુમેન્ટ હશે એન્વેલપવાળા એ તમને પાછા આપી દેશે અને ફરીથી તમારે લોકોને ફી રિસિપ્ટ બતાવવાની છે અને એને ડોક્યુમેન્ટ સબમિટ કરાવી દેવાના છે. એટલે એક જ દિવસમાં હેલ્પ સેન્ટરમાં તમામ કામ પતી જાય. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? અને તમારી જે એમબીબીએસ ને બીડીએસની જેટલી પણ ફી ભરી હશે દિવાળી પછી જ રિફંડ આવશે, એની પહેલાં આવશે નહીં. ક્લિયર થઈ ગયું? આટલી પ્રક્રિયા કરવાની છે. હજી કોઈનામાં કંઈ ન સમજાણું હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય વહેલી તકે જોડાઈ જાય. અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.